નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સરસિયા રેન્જ વિસ્તારમાં ચલાલા નજીક સાંજના સમયગાળા દરમિયાન રેલગાડી પસાર થવાની હતી. એ સમયે સિંહમાદા અને ચાર જેટલા સિંહબાળ રેલવે ટ્રેક ઉપર આવી ચડતાને સમયે સૂચકતા વાપરીને હેમખેમ બચાવી લેતા સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિ મેડમ અને વન વિભાગના કર્મચારીઓ. સરસિયા રેન્જ વિસ્તારમાં ચલાલા નજીકમાં સાંજના 7થી 7:30 કલાકના સમયગાળા દરમિયાન રેલગાડી પસાર થવાની હતી. એ સમયે રેલવે ટ્રેક ઉપર આવી ચડેલા સિંહ માદા અને ચાર જેટલા સિંહ બાળને સમય સૂચકતા વાપરીને હેમખેમ બચાવી લેતા સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિ મેડમ અને વન વિભાગના કર્મચારીઓ. સિંહ ગ્રુપને સલામત જગ્યાએ ખસેડવામાં આવેલ અને ટ્રેન પસાર થઈ ત્યાં સુધી રેલવે ટ્રેક આસપાસ વન વિભાગનો સ્ટાફ હાજર રહેલ હતો. ગીરના જંગલની શાન સમા સિંહો તથા તેમના પરિવારની સુરક્ષાને લઈને વન વિભાગ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહેલ છે. ત્યારે ગઈકાલે અકસ્માતની ઘટના સર્જાય એ પહેલા આરએફઓ જ્યોતિ મેડમ અને તેમના સમગ્ર સ્ટાફ દ્વારા એક સિંહણ અને ચાર બાળ સિંહોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી બાબતે સિંહ પ્રેમીઓમાં પણ હર્ષની લાગણી અનુભવાઈ હતી. સાથે જ સિંહ પ્રેમીઓએ આરએફઓ જ્યોતિ મેડમને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર પ્રતાપ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી.